બરાબર અને એમાં તારીખ છે સપ્ટેમ્બર ત્યાર પછી આ છાપું છે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં એવું લખ્યું છે કે બીજેપીના ધારાસભ્યને પોલીસે એફઆઈઆર કરી આ ઇન્ડિયન એક્સપ્રેસ છાપું છે ઇન્ડિયન એક્સપ્રેસમાં લખ્યું બીજેપી એમએલએ ફોર્મર મેયર ગેટ નોટિસ ટુ અપિયર બિફોર પોલીસ હવે કયા એમએલએ છે એ નામે વાંચી લો જરાક અહીંયા સ્ક્રીન ઉપર પોલીસે કોને નોટિસ આપી છે જોઈ લો અને શેની નોટિસ એ જોઈ લો ઘટના એવી છે દોસ્તો કે જ્યારે 2014 નું લોકસભાનું ઇલેક્શન ચાલતું હતું ત્યારે નરેન્દ્ર મોદીને વડાપ્રધાનના ચહેરા તરીકે ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા સપ્ટેમ્બર 2013 ની વાત છે આ એ સમયે ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવી ભાજપના માજી મેયર એનું કંઈક નામ લખ્યું છે અને બે ચાર બીજા લોકો આટલા લોકોએ ટોળું કરી અને જાહેર ચાર રસ્તા ઉપર કોઈ પણ મંજૂરી વગર કોઈ પણ આયોજન વગર ફટાકડા ફોડવાનું ચાલુ કર્યું અને આખા વિસ્તારમાં ટ્રાફિક જામ થઈ ગયો ફટાકડા ફોડવાના કારણે બે ફાર્મ નાચવા ગાવાનું બે ફાર્મ ગમે ત્યાં હાઈવે પર રોડ રસ્તા પર ફટાકડા ફોડવાના અને એના કારણે જનતામાં અગવડતા થઈ તો કોઈએ સો નંબરમાં ફોન કર્યો કે ભાઈ અહીંયા કેટલાક માણસો રોડ ઉપર ફટાકડા ફોડી રહ્યા છે જેના કારણે ટ્રાફિક જામ થયો છે ઘટના હતી કે નરેન્દ્ર મોદીને વડાપ્રધાન તરીકેનો ચહેરો જાહેર કર્યો એની ખુશીમાં આ ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવી અને એની ટોળકી છે એ ફટાકડા ફોડતી હતી એ વખતે ત્યાંના સ્થાનિક પોલીસ સબ ઇન્સ્પેક્ટર હતા એને સો નંબર પર ફોન જવાના કારણે પોલીસ સબ ઇન્સ્પેક્ટર ઘટના સ્થળે ગયા અને ઘટના સ્થળે જઈ અને એણે ફટાકડા ફોડતા હતા એને રોકવાની અને સમજાવવાની કોશિશ કરી કે ભાઈ તમે આ રોડ ઉપર ફટાકડા ફોડો છો તમારે ના ફોડાય ટ્રાફિક જામ થઈ ગયું છે વગેરે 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 તો ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ને ચાર પાંચ લાફા મારી લીધા ગાળો દીધી ધક્કા મુક્કી કરી અને એની સાથે જે કઈ ટોળકીમાં લફંગાઓ હતા એ લફંગાઓએ પણ મારામારી કરી લીધી પીએસઆઈ સાથે અને પોલીસ સ્ટાફ સાથે એવી એફઆઈઆર નોંધાઈ હવે એ એફઆઈઆર જે છે એની હું તમને વિગત કરું કે બે હજાર તેરમાં હર્ષ સંઘવીની સામે એફઆઈઆર નોંધાય અને એફઆઈઆર ની અંદર પીઆઈ એવું લખ્યું કે જ્યારે પીઆઈ ત્યાં ઘટના સ્થળે પહોંચ્યા ત્યારે આમાં લખ્યું છે ધ એલેજેડ ઇન્સિડન્ટ ટુક પ્લેસ લાસ્ટ ઇવનિંગ વેન પાર્ટી સપોર્ટર્સ વેર સેલિબ્રેટિંગ ધ ગુજરાત ચીફ મિનિસ્ટર્સ ફોર્મલ નોમિનેશન બાય બીજેપી ફોર ધ ટોપ પોસ્ટ બાય બ્રસ્ટિંગ ક્રેકર્સ બંદોબસ્ત હિયર આસ્ક બીજેપી વર્કર એન્ડ સપોર્ટર ઇન્કલુડિંગ એમએલ રાજેન્દ્ર દેસાઈ ટુ રિસ્ટ્રેન સેલિબ્રેશન ફોલો બિટવીન કોપ એન્ડ પાર્ટી વર્કર અને ત્યાર પછી એટલે કે ભાજપના ધારાસભ્ય હર્ષ સંઘવીએ બંદોબસ્તની ફરજ નિભાવી રહેલા પોલીસ સબ ઇન્સ્પેક્ટરને ફટાકાવાળી કરી લીધી લાફા મારી લીધા અને સાથે કોન્સ્ટેબલો સાથે પણ મારામારી બોલા બોલી થઈ ગઈ ત્યાર પછી પીએસઆઈએ એક એફઆઈઆર દાખલ કરી ઉમરા પોલીસ સ્ટેશનની અંદર કે હર્ષ સંઘવીને એની સાથેની ટોળકીએ પોલીસ કર્મચારી પર મારાક કરી છે હુમલો કરી છે ફરજમાં રુકાવટ કરી છે

પીઆઈ હતા ઉમરા પોલીસ સ્ટેશનના વાટલિયા કેબી વાટલિયા જેવો હરસંગવી ઉપર ગુનો નોંધાયો તરત જ તે આ કેબી વાટલિયાની બદલી થઈ ગઈ પીઆઈ તરીકેથી ઝેડા શેખના પટ્ટા ઉતરી ગયા આ હરસંગવી જે બહુ બોલબચન કરે છે ને પટ્ટા બાબતે એ જ હરસંગવીયા ઝેડા શેખના પટ્ટા ઉતારી લીધા અને કેબી વાટલિયાની બદલી કરાઈ નાખી પાછળથી એનું કે એવું થયું એવું જાણવા મળ્યું છે પીઆઈ અને પીએસઆઈ ની તાત્કાલિક બદલી ઉમરા પોલીસ સ્ટેશન થી થઈ ગઈ અને એની જગ્યાએ નવા પીઆઈ આવ્યા સી કે પટેલ હવે હર્ષ સંઘવીએ પોલીસ તંત્ર ઉપર દબાણ કરી પટ્ટા ઉતારી લેવાની ધમકી મારી દાદાગીરી કરી પોલીસને મારી લીધા પછી કલમ એકસો તેતાલીસ સુડતાલીસ છ્યાસી અઠ્યાસી ત્રાણું બસો એક બસો ત્રણ બસો ચોરાણું ત્રણસો બેતાલીસ ત્રણસો ત્રેપન પાંચસો ચાર ની જે એફઆઈઆર નોંધાઈ હતી

પોલીસને કંઈ કીધું નથી કંઈ કર્યું નથી બસ ખાલી જાહેરનામાનો ગુનો હતો ફટાકડા ફોડ્યા એટલું ખાલી કલમ રાખી બાકીની બધી કલમ સી પટેલે હટાવી દીધી દોસ્તો જ્યારે એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર પોતે ફરિયાદી બને સરકાર તરફે ફરિયાદ કરે ઓન ડ્યુટી એફઆઈઆર હોય કે હું ઓન ડ્યુટી હતો અને મને માર માર્યો એવી એફઆઈઆર હતી એ એફઆઈઆર તપાસ દરમિયાન પીઆઈ ની બદલી આ હર્ષ સંઘવીએ કરાવી અને તપાસમાં એવું ખોલાવડાવ્યું કે મારા મારી નથી થઈ ખાલી ફટાકડા ફોડ્યા છે હવે આ સંગવી પછી આપણને અત્યારે જેણે પોલીસને માર મારી લીધો છે લાફા મારી લીધા છે એ હવે અત્યારે સંસ્કાર શીખવવા નીકળ્યા છે અને પોલીસના પટ્ટાનું જ્ઞાન તમે દેવા નીકળ્યા છો જેણે પોલીસના જેડી શેખના અને આ બધા વાટલિયા પીઆઈ ને બધાના પટ્ટા ઉતારી લીધા આજની તારીખમાં પણ સરકારની વેબસાઈટ ઉપર કેસ નંબર 133 ઓપલિક 2014 છે આજની તારીખમાંય છે અને એની અંદર આજની તારીખમાં એ આ ભાઈનું નામ બતાવે છે આરોપી તરીકે કે જે કઈ પ્રોસેસ હોય આજની તારીખમાં એટલે હવે પોલીસના પટ્ટા બાબતે હર્ષ સંઘવી એ બોલવાનું રહેતું નથી કે તમે કેટલા શાણા અને શાહુકાર માણસ છો બીજી વાત કે હર્ષ સંઘવી એ બે હજાર ઓગણીસ માં એક કારસ્તાન કરેલું એ કારસ્તાન પણ હું તમને બતાવું આ કારસ્તાન છે એમાં એવું લખ્યું છે કે બીજેપી એમએલએ હર્ષ સંઘવી થ્રેટન્સ

એ જવાબની સામે હર્ષ સંઘવીએ સરકારી માણસોને એવું કીધું કે તું મારી સામે બહુ સ્માર્ટ બનતો નહીં નહીં તારા ટાંટિયા તોડીને હાથમાં આપી દઈશ એવું અહીંયા લખેલું છે આ પીળી લાઈન જે કરીએ વાંચો સ્ટોપ અહીંયા લખેલું છે સ્ટોપ એક્ટિંગ સ્માર્ટ ઓર આઈ વિલ એન્શ્યોર યોર નીઝ આર બ્રોકન સરકારી સિવિલ હોસ્પિટલમાં જઈને ધારાસભ્ય કક્ષાના વ્યક્તિએ સરકારી માણસને ટાંટિયા ભાંગી નાખીશ આ ભાષા અને આ શબ્દોમાં વાત કરેલી છે ત્યાર પછી મીડિયાએ ધારાસભ્ય હર્ષ સંઘવીને પૂછ્યું કે તમે આ સવાલ પૂછો તમે તાટિયા ભાંગી નાખવાની વાત કીધી તો તમારું શું કેવું ત્યારે હર્ષ સંઘવીએ જવાબ આપ્યો અહીંયા લખ્યો છે આઈ ડોન્ટ રીગ્રેટ માય હાર્શ સ્ટેટમેન્ટ સરકારી કર્મચારીને એવું કહેવામાં આવ્યું કે હું તારા ટાંટિયા ભાંગી નાખીશ પછી મીડિયાએ પૂછ્યું કે તમે આવા શબ્દો બોલ્યા તમને વ્યાજબી લાગે છે તો હર્ષ રંગવીએ મીડિયાને એવું કીધું કે મને મારા નિવેદન ઉપર કોઈ પસ્તાવો નથી મેં જે કીધું એ ફાઇનલ છે અને દરેક છાપામાં આવેલું છે આ બીજું છાપું છે ધ ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એમાં પણ લખ્યું છે તમે સ્પષ્ટ દરેક છાપામાં આવ્યું હતું કે સરકારી કર્મચારીને તાટિયા ભાંગી નાખવાનું કીધું અને પાછું મીડિયામાં એવું કીધું કે મને મારા નિવેદન બદલ કોઈ અફસોસ નથી મેં જે કીધું તે કીધું જીગ્નેશ મેવાણીની ભાષાને લઈને સંસ્કારનો ઉપદેશ આપનારા હર્ષ સંઘવીને વિનંતી છે કે સંસ્કારની વાત તમારે કરવાની નથી તમે બે હજાર તેરમાં પીએસઆઈ ને લાફા મારી લીધેલા છે અને એના પટ્ટા ઉતરાવી નાખેલા છે અને દાદાગીરી કરી અને નાગાઈ કરવાની તમે કોઈ સીમા નથી છોડી પીઆઈઓ ની બદલી કરાવી નાખેલી છે તપાસ બોગસ કરાવડાવી છે અને તમે નિર્દોષ છૂટી જાવ એવા તમામ ષડયંત્રો પોલીસ ને અને અધિકારી